અંજારમાં આવેલ જેસલ તોરલ સમાધિ, આજેપાળ દાદા મંદિર જેવા ઐતિહાસિક સ્થળ આવેલ હોવાથી મોટી સંખ્યામાં પ્રવાસી આવતા હોવાથી પાર્કિંગ, શૌચાલય જેવી સુવિધા સરકાર દ્વારા સુવિધાના નામે મીંડું. પ્રાઇવેટ પ્રવાસી સ્થળ પર યસ ખાટી સરકાર પોતાના હસ્તક ઐતિહાસિક અંજારના જેસલ તોરલ સમાધિ પ્રવાસી સ્થળ પર કેમ ઓરમાયું વર્તન કરી રહી છે? પાર્કિંગના નામે સરકારી પ્લોટો થતા ઉઘરાના કોના ગાજવામાં જાય છે એ પણ મોટો પ્રશ્ન લોકો દ્વારા ચર્ચાનો વિષય બન્યો છે. અંજારમાં આવેલ સરકારી એક પણ કચેરી આ વિષય પર આગળ આવવા તૈયાર નથી અને નવાઈની વાત તો એ છે કે યાત્રાળુઓને કોઈ પણ સુવિધા મળે એમાં કોઈ સરકારી બાબુઓને રસ લાગતું ના હોય તેવું જણાઈ આવે છે. પ્રાઇવેટ લારી, ચોકીદાર, આજુબાજુના અમુક અસામાજિક તત્વો દ્વારા ગાડી અને નાના વાહનો દ્વારા ઉઘરાના કરવામાં આવી રહ્યા છે તે કોની પેઢીમાં કે કોના ગાજવામાં જાય છે?